વડોદરાના વારસિયા વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતે આજે શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવનમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસર પર દિવસભર જાહેર કાર્યક્રમો, પ્રભાતફેરી, શોભાયાત્રા, ભજન કીર્તન, રક્તદાન શિબિર તથા મહાભંડાર જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શીખ શીખ ભાઈ બહેનો ઉપરાંત વડોદરાના અનેક નાગરિકોએ ગુરુદ્વારા પહોંચીને ગુરુ નાનક દેવજીના દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. ગુરુદ્વારા આખો દિવસ વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહના નારાથી ગુંજી ઉઠ્યું હતું અને આખું વાતાવરણ ભક્તિ અને એકતાની ભાવનાથી સરાબોર થઈ ગયું હતું.
બોલ ગુરુ નાનક દેવ કી. સતગુરુ નાનક પરગટિયા, મિટી ધુંધ જગ ચાનન હોવા. આજે ગુરુ સાહેબ ગુરુ નાનક સાહેબજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે કાલ અહીંયા પંદર દિવસથી પ્રોગ્રામો બધા ચાલી રહ્યા છે. કીર્તન, સિમ નામ સિમરન, ભંડારા પંદર દિવસથી ચાલી રહ્યા છે, પ્રભાત ફેરી. ને આજે જે છે ઉજવણીનો બાવે દિવસ છે. બધા ભક્તોને આખા વડોદરાથી શ્રદ્ધાળુ આવી રહ્યા છે અમારે ને દરેક કાર્યક્રમો અહીં ઉજવવામાં આવ્યા છે ને આ બધા સેવકો આજે ભંડારો ચાલી રહ્યો છે. અતૂટ ભંડારો છે. સવારે ચાર વાગ્યાથી શરૂ થયું છે, રાતના બાર વાગ્યા સુધી ભંડારા સાહેબ ચાલશે.
વિશેષ કાર્યક્રમો શું રાખવામાં આવ્યો છે?
વિશેષ કાર્યક્રમમાં બધા અહીં સત્સંગના પ્રોગ્રામ રાખવામાં આવે છે, અનાજની કીટ વિતરણ કરવામાં આવે છે, બ્લડ ડોનેશન કરવામાં આવે છે. બધા પ્રોગ્રામ જે છે આખું સમયસર ચાલી રહ્યા છે ને આજે જે છે રાતના બાર વાગ્યા સુધી અતૂટ લંગર ચાલશે અને કીર્તન સત્સંગ ચાલશે.
શું મેસેજ આપવામાં આવશે?
મેસેજ હવે કલયુગમાં ગુરુ નાનક સાહેબને જન્મ લીધો, આજે જન્મદિવસ છે, તે મિટ્ટી ધુંધ જગ ચાનણ હોવા. કલયુગમાં બહુ ઘોર કલયુગ ફેલાઈ ગયેલો એટલે ગુરુ નાનક સાહેબને પ્રગટ થયા અને ગુરુ નાનક સાહેબનો ઉપદેશ છે કીરત કરો, નામ જપો, વંડ છકો, ત્રણ ઉપદેશ છે, જેના હિસાબે બધા અમારી સંગત જે છે એનો ઉપદેશથી કરી રહી છે બધી ઉજવણી.
આપનો પરિચય?
રમેશભાઈ કુકરેજા ને સાજનભાઈ અમારા આવી ટ્રસ્ટી છે. આ બધા અમારા સેવક સેવકો છે બધા. હા તો
બોલે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.